ખેડાના વિઠ્ઠલપુરા પાસે ખાનગી ફાર્મ હાઉસની અંદર સરકારી યોજનામાં આપવામાં આવેલી સાયકલો કાટ ખાઈ રહી છે. મહેમદાવાદ અને ખેડા તાલુકાની અંદર આ સાયકલો આપવામાં આવી હતી. શાળા પ્રવેશોત્સવ 2023ની આ 5500 સાયકલો છેલ્લા 3 મહિનાથી કાટ ખાઈ રહી છે અને વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી આ સાયકલો ક્યારે શાળામાં પહોંચશે તે જોવાનું રહ્યું. સાયકલોના ટાયરમાં હવા પણ નથી. જમીન નીચે દબાતા ટાયર જે છે તે કોવાઈ પણ ગયા છે. આ પહેલા મહુધાના કુમાર અને કન્યા પ્રાથમિક શાળામાં સાયકલો પડી રહી છે. આ સાથે જ મહુધાના ભૂમસની અંદર ખુલ્લા આકાશ નીચે 543 જેટલી સાયકલો પણ પડી રહેલી છે.
અત્યાર સુધી આપણે કહેતા હતા કે ફક્ત ને ફક્ત જિલ્લાના શિક્ષણ વિભાગ અને અન્ય વિભાગનો સંકલનની અભાવ, પરંતુ હવે જે દેખાઈ રહ્યું છે તે હવે ગુજરાત શિક્ષણ વિભાગ અને સંકલનનો અભાવ ચોક્કસપણે લાગી રહ્યો છે. કારણ કે અત્યારે હું ચાલી રહ્યો છું તે સાયકલો વચ્ચેથી ચાલી રહ્યો છું. ખેડા જિલ્લાના જે મહેમદાવાદ ખેડા રોડ ઉપર આવેલા વિઠ્ઠલપુરાના એક પ્રાઇવેટ ફાર્મ પર આશરે 5500 જેટલી સાયકલો અહીંયા આગળ જોવા મળી રહી છે. 2023 પ્રવેશ ઉત્સવમાં આપવાની હતી આ સાયકલો. આ સાયકલો એવી દીકરીઓને આપવાની કે જે દીકરીઓના પરિવારની જે ઇન્કમ છે તે 6 લાખ કરતાં ઓછી હોય તેવી તમામ દીકરીઓને આ સાયકલ આપવાની હતી, પરંતુ શા કારણથી અહીં આગળ ધૂળ ખાઈ રહી છે તે એક મોટો પ્રશ્ન છે. મહત્વની વાત કરવામાં આવે, શાળામાંથી જે આચાર્ય હોય છે તે આચાર્યએ અનાજ પોર્ટલ ઉપર એપ્લિકેશન કરવાની હોય છે જેટલી દીકરીઓ લાભાર્થી હોય તે દીકરીઓ માટે, અને તે જ રીતના શાળામાં જે સંખ્યા દીકરીઓની, લાભાર્થી દીકરીઓની સંખ્યા હોય છે તે જ રીતની સંખ્યામાં અહીં આગળથી સાયકલ તેમને પ્રોવાઈડ કરવાની હોય છે, પરંતુ સંકલનના અભાવના કારણે અહીં આગળ આ સાયકલો છે તે ધૂળ ખાઈ રહી છે. કાવેરી કંપનીની આશરે 4000થી પણ વધુની કિંમતની આ સાયકલો, 5500 જેટલી સાયકલો. અન્ય આપણે દ્રશ્યો જોયા હતા જે મહુધાના હતા, ભૂમસના, ત્યાં આગળ પણ 543 જેટલી સાયકલો ધૂળ ખાઈ રહી હતી. એટલે કહી શકાય કે 6000 જેટલી સાયકલો એક જ જિલ્લામાં ધૂળ ખાઈ રહી છે, ત્યારે સંકલનનો અભાવ છે એ ચોક્કસપણે લાગી રહ્યું છે. તમામ બાબતને લઈ આપણે પૂછવાના પણ પ્રયત્નો કર્યા, પરંતુ ગોર ગોર વાત કરી અને ક્યાંક ને ક્યાંક આ તમામ કૌભાંડ જે સંતાડેલું કૌભાંડ છે તે અહીં આગળ ખુલ્લું પડી ગયું છે. તેને ઢાંકવાનો પ્રયત્ન અહીં આગળના અધિકારીઓ કરતા હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. મહત્વની વાત કરવામાં આવે, આઠમામાંથી નવમામાં પ્રવેશ કરતી દીકરીઓને હજુ સુધી સાયકલ નથી મળી, જ્યારે એ દીકરીઓ નવમા ધોરણમાંથી 10મા ધોરણમાં પણ આવી ગઈ છે. હવે જોવું એ રહ્યું કે આ એ દીકરીઓને ક્યારે સાયકલો પહોંચશે. અને અત્યાર સુધી આપણે જે દ્રશ્યો જોયા કે દીકરીઓ દૂર દૂરથી આવતી હોય, ક્યાંક ને ક્યાંક બસમાં લટકાતી હોય, કોઈ અન્ય વાહનો પર લટકાતી દીકરીઓના જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા. પરંતુ જો આ સાયકલો તે દીકરીઓને મળી ગઈ હોત તો આવા દ્રશ્યો જોવા ઓછા મળત. જલ્પેશ પટેલ, ABP Asmita, Mehmedabad.